હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. તો અમે આજે જઈએ છીએ મહાદેવના મંદિરે. તો મહાદેવના મંદિરે અમે છે ને દર્શન કરવા જઈએ છીએ, હું, મારી ફ્રેન્ડ અને મારી બેન. તો તઈને ચાલો જઈએ. જો ઘરેથી નીકળી ગયા છીએ અને હવે અમે લોકો જઈએ છીએ બહાર. તો હવે એમાં અહીંથી છે ને રિક્ષા લેવાની છે, તો ચાલો જઈએ. જો ત્રણેય નીકળી ગયા છીએ, તો ચાલો જઈએ. તો પેલા છે ને આપણે બાપા સીતારામના દર્શન કરતા જઈએ, એટલે પેલા આપણું કામ ફટાફટ થઈ જાય. તો ચલો પેલા બાપા સીતારામના દર્શન કરી લઈએ. હનુમાન દાદા છે, બાપા સીતારામ છે, જોઈ શકો છો. તો જો અમે લોકો નીકળી ગયા છીએ, હું, મારી ફ્રેન્ડ અને મારી બેન. તો પેલા ત્યાંથી રિક્ષા લઈ, તો રિક્ષા લઈને તો અમે લોકો નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો ચાલો જઈએ. શકો છો કે અહીંયા છે ને એ અમારે શાકભાજીની માર્કેટ પણ ભરાય છે. તો અમારે પછી એક થોડું કામ બીજું છે ને એ હોતન કરવાનું છે. તો જો અમે લોકો નીકળી ગયા છીએ અહીંથી ઘરેથી, તો આગળ અમે રિક્ષા લઈને અમે જઈશું ત્યાં. તો ચાલો જઈએ. જો અમે લોકો છે ને એને મારુતિ ચોક પહોંચવા આવી ગયા છીએ ચાલીને, તો હજી અમને રિક્ષા નથી મળી. તો રિક્ષા તો પેલા લેવી જ પડશે. તો અમે છે ને મારુતિ ચોકથી રિક્ષા લેવાના હતા, એટલે અમે લોકો મારુતિ ચોક હાલીને જઈએ છીએ. અને એમ કયા મહાદેવના મંદિરે જાય છે ને એ અમને કહેજો. અને હા, કમેન્ટમાં લખજો જય હર હર મહાદેવ. અને મહાદેવના દર્શન અમે કરાવશું ત્યાં જઈને. હજી તો અમે નીકળીએ છીએ, નીકળી તો ગયા છીએ, પણ એક રિક્ષા મળી જાય એટલી વાર છે. તો આ જો આદિ ઈ ને આ મારી ફ્રેન્ડ બે અમે જઈએ છીએ. જો અમે લોકોએ રિક્ષા લઈ લીધી છે અને અમે રિક્ષામાં બેસીને હવે અમે આગળ ત્યાં પહોંચી જશે ને એટલે ત્યારે તમને બતાવશું. તો અમે લોકો જો રિક્ષા લઈને નીકળી ગયા છે હવે અહીંથી ઘરેથી, ઘરેથી નહીં પણ તો અમે તો લીધી હતી મારુતિ ચોકથી. તો મારુતિ ચોકથી અમે નીકળી ગયા છીએ. તો મહાદેવે અમે આગળ પહોંચી જશું ને તો અમે તમને કહીશું. ટ્રાફિક તો નથી બહુ, પણ રોડ ક્રોસ કરવામાં તો ખબર જ છે કે ટ્રાફિક હોય જ છે. જોઈ શકો છો અહીંયા ટ્રાફિક બહુ થઈ ગઈ છે અને આમાં ટ્રાફિક તો હવે રહેવાની જ છે સુરતમાં, કેમ કે ટ્રાફિકના લીધે ધીરે ધીરે રિક્ષા હાકે છે કાકા.
અને અમે લોકો છે ને ખબર નહીં ક્યારે પહોંચશું. ટ્રાફિક તો જુઓ, કેટલી બધી ટ્રાફિક થઈ ગઈ છે. પણ આપણા સુરત વાળા તો ઓલા ફાસ્ટમ ફાસ્ટ ગાડી તો હોય તે, તો એને ગલીમાંથી લઈ લીધી છે. તો આપણે ગલીમાંથી લઈ લીધી છે ને, તો આપણે ફટાફટ આગળ નીકળી જાય ત્યાંથી. તો ગલીમાંથી આ કે તો બીજા સામેવાળા ગલીમાંથી તો આવતા તો હોય જ છે રિક્ષા લઈને. ગલીમાંથી કાઢી લીધી છે આ કાકાએ રિક્ષા. તો આગળ અમે જો અહીંયા નીકળી ગયા છે, તમે જોઈ શકો છો.
હાથમાં ફોન.
અમારી બેનપણી આ શર્મિલી છે થોડીક, આ શરમાય છે થોડીક અમારથી, કેમ કે એને બહુ શરમ આવે છે. અહીંયા નહીં, ગમે ત્યારે ગમે ત્યાં જાય છે ને તો એ બહુ શર્મિલી છે. અને આ મારી બેનને જો.
શરમ નથી આવતી, કાળા લાગે.
કાળી લાગે છે એટલે ઈ એવું કરે છે.
હા, એટલે હું કોઈ દી ડ્રેસ રિવીલ ન.
તો અમે રિક્ષામાંથી ઉતરી ગયા છીએ અને હવે અમે ચાલી જવાનું. તો અમે લોકો રિક્ષામાંથી ઉતરી અને નીચેથી ચાલીને રોડ ક્રોસ કરવાનો છે. તો રોડ ક્રોસ કરવા જવાનો છે અમારે. તો ટ્રાફિક તો બહુ બધી થઈ ગઈ છે.
સુરત કી ટ્રાફિક.
બહુ ટ્રાફિક છે. તો અમે લોકો જો ટ્રાફિકમાંથી નીકળી ગયા છીએ અને હવે અમે ઓલી રોડ ક્રોસ કરી દીધો છે. હવે આ સાઈડ પણ રોડ ક્રોસ કરવાનો છે અમારે. તો અહીંયા અમે રોડ ક્રોસ કરી દઈએ.
આજે તો બહુ હાલવાનું.
ચલો ચલો, રોડ ક્રોસ કરી દઈએ.
આજે તો બહુ હાલવાનું છે. તડકો ચડે ને કઈ ખબર નથી.
તો અમે રોડ ક્રોસ કરી દીધો છે અને હવે અમારે છે ને અહીંથી ચાલીને જવાનું છે.
તડકો બહુ છે ગાઈસ.
કેમ કે અમને છે ને એ ના ઠેઠ મહાદેવ હુંદીની રિક્ષા બંધાવી હતી, પણ અમને વચ્ચે જ ઉતારી દીધા હતા, કેમ કે ફરવા જવું પડે એમ હતું. તો એણે એમ કીધું કે અહીંયા ઉતરી જાવ, તો અમારે ઉતરવું પડ્યું હતું. તો અમારે થોડુંક ચાલીને જવું પડશે. તો અમે લોકો ચાલીને નીકળી ગયા છીએ. ખબર નહીં અહીંથી કેટલું હાલવું પડશે. તો અમે લોકો જો ચાલીને નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો સુરતમાં કેટલી બધી ટ્રાફિક છે. ટ્રાફિક તો જુઓ. ચાલ ઉપર વહી આય, ઉપર વહી આય. આ માર બેન પણ આવી છે ને મારા હારે, પણ ખબર નહીં અમને ક્યાં ઠેઠ ઉતાર્યા છે. તો હવે અમે લોકો ચાલીને જવાના છીએ.
ટ્રાફિક તો જો સુરતની. તો અમે લોકો જે ચાલીને જઈએ છીએ, મારા બેનપણીને તમે જોઈ શકો છો, કેમ કે ખબર નહીં ને કેટલું હાલવાનું છે, કેમ કે ઈ
કાંઈ નહીં, પણ ઉતારવાનું તો ત્યાં ને અમને ઉતારી આપ્યા અહીંયા, કેટલું થોડુંક હાલવું પડશે અમારે.
તો શું જો અમારા આવડ્યા આને તો અમે લોકો સવાર સવારમાં નીકળી ગયા હતા મહાદેવના મંદિરે, અને થોડુંક બીજું બી કામ હતું તો એ બી કામ કરવાનું છે. પણ અમે લોકો પેલા મહાદેવના મંદિરે જવાના છીએ, તો ખબર નહીં. આ તો તમે જોઈ શકો છો કેટલો બધો તડકો થઈ ગયો છે, અને વરસાદ આવતો હતો અને બંધ થઈ ગયો, અને તડકો કેવો નીકળ્યો છે.
બે મંદિરો ચાલતા ઉતારવું પડે વરસાદમાં.
તો તડકો વધારે પડતો તડકો લાગે છે ને,
બહુ જ.
બહુ જ તડકો છે.
એમાં આટલી બધી ગરમી ને એમાં પાછો તડકો. સવારમાં વહેલા વરસાદ, અત્યારે તડકો. હવે અત્યારે વાતાવરણનું કઈ નક્કી જ નથી, ભરોસો જ નથી કે શું થાય શું નહીં.
શું થવાનું છે હવે? અમે તડકામાં એટલા બધા ઓલા થઈ ગયા છે, તો હવે અમને છે ને પાણી તરસે લાગી છે, તો અમે આગળ છે ને કા સોડા પીવું કા કઈ ભી પીશું અમે. તો અમારે પેલા થોડું કામ છે ને એ આડું આવ્યું છે, તો આપણે પતાવી દેવી પેલા ઈ. તો બેંકમાં કામ છે અમારે થોડું, તો અમે બેંકમાં જવાના છીએ અને પછી મહાદેવના મંદિરે. કા પેલા મહાદેવના મંદિરે કા બેંકમાં, બે બાજુ બાજુમાં જ છે. એટલે તમે જોઈ શકો છો કેટલો બધો તડકો લાગે છે ને અમને તો પલ્લી ગયા છે, અને તડકો વધારે પડતો લાગે છે આજ, કેમ કે સવારમાં વરસાદ હતો ને અત્યારે તડકો નીકળ્યો ને એટલે વધારે લાગે. તો જો આ મારી ફ્રેન્ડ ને એ તો પલ્લી ગઈ છે આખી, તો બહુ ગરમી લાગે છે. આ તો
બહુ જ પર ગરમી છે અત્યારે, તડકો એટલો છે. સવારમાં વહેલા વરસાદ એટલે વધારે લાગે છે અત્યારે અમને.
ખબર નહીં ક્યારે આવશે હવે. તો થોડુંક હાલવાનું છે, થોડુંક
પાછો છે ને મને એવું લાગે છે થોડું.
થોડુંક હાલી જઈ અને પછી આપણે પહોંચી જાય.
એટલે બેંકમાં જાઉં.
તો તમે જોઈ શકો છો કે અમે છે ને મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. કરમનાથ મહાદેવ મંદિર છે. તો અમારે છે ને ત્યાં એન્ટર થવાનું છે, તો આગળ અમે લોકો અંદર જશું. પણ ત્યાં અમારે પેલા નથી જવાનું, પેલા આમ છે ને થોડુંક બેંકનું કામ કરતા આવી, પછી રિટર્નમાં લેવાનું છે. તો અમારે થોડુંક હવે અહીંયા બેંકમાં થોડુંક પેલા કામ કરતા જઈએ. ચાલો, તો અમે લોકો છે ને બેંકમાં પહોંચવા આવી ગયા છીએ. ચાલી ચાલીને આવ્યા હતા, તમને ખબર હશે અમને રિક્ષાવાળા સામે ઉતારી દીધા હતા. તો આગળ છે ને બેંકમાં પહોંચી જઈએ અને હું તમને આગળ બેંકમાં બતાવી દઉં, પછી મારું કામ પતી જાય ને એટલે અમારે પાછું જવાનું છે મહાદેવના મંદિરે, કરમનાથ મહાદેવે. તો તમે જોઈ શકો છો અહીંયા તો બહુ કઈ ટ્રાફિક છે નહીં, બિલકુલ ટ્રાફિક નથી આ સાઈડ. અહીંયા પણ બેંકમાં બહુ ટ્રાફિક હશે એ તો મને ખબર છે.
બહુ તડકો છે હો. તો ફાઇનલી અમે લોકો છે ને બેંકમાં પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, તો તમે જોઈ શકો છો, અમે બેંકમાં પહોંચી ગયા છીએ. હવે બેંકમાંથી કામ પતી જાય ને તો ચાલો અમે બેંકમાં જઈએ. તો ચાલો અમે બેંકમાં પેલા કામ પૂરું કરી આવીએ. જો બેંકમાંથી કામ પતી ગયું છે તો હવે અમે લોકો છે ને પૈસા ઉપાડવા જાય છે. તો અમારા પાસે ને એટીએમ નથી ને તો અમારે છે ને એ પાસબુકમાંથી ડાયરેક્ટ પૈસા ઉપાડવાના છે. તો હવે અમે ઓલી સાઈડ જઈએ છીએ, પેલા પૈસા ઉપાડી આવી પછી થોડાક વાપરતા જઈએ. તો ચાલો જઈએ. હેલો, તો ચાલો અમે બેંકમાં પેલા કામ પૂરું કરી આવીએ. જો બેંકમાંથી કામ પતી ગયું છે તો હવે અમે લોકો છે ને પૈસા ઉપાડવા જાય છે. તો અમારા પાસે ને એટીએમ નથી ને તો અમારે છે ને એ પાસબુકમાંથી ડાયરેક્ટ પૈસા ઉપાડવાના છે. તો હવે અમે ઓલી સાઈડ જઈએ છીએ, પેલા પૈસા ઉપાડી આવી પછી થોડાક વાપરતા જઈએ. તો ચાલો જઈએ. હેલો મિત્રો, તો અમે લોકો જે બેંકમાંથી કામ પતી ગયું છે અને અમે ઉપાડી લીધા છે થોડાક પૈસા. તો ઉપાડીને હવે છે ને મહાદેવના મંદિરે હવે દર્શન કરતા આવી અને પછી જાય છે અમે લોકો ઘરે. તો જાણ પૈસા ઉપાડી લીધા હતા, કેટલી ખુશ છે જોતા. જો અમારી બેન પણ હારે આવી હતી, એને થોડું કામ છે તો એનું કામ પતાવતું જવાનું છે. જો ફાઇનલી અમારું કામ થઈ ગયું છે અને અમે લોકો હવે છે ને મહાદેવના મંદિરે જતા જઈએ હવે. તો આ કેટલી ખુશ છે આમ જો, એ ખુશ જ હોય ને, કેમ કે એને તેના પૈસા ઉપાડી લીધા છે. અને મેં કાંઈ મારા ખાતામાં પૈસા ઉપાડ્યા હતા નહીં. ખાતામાં હતા પણ મેં ઉપાડ્યા નથી, કેમ કે મારે જરૂર પૈસા હતી નહીં અત્યારે. એટલે તડકો કેટલો છે આમ જોવો તો ખરા, આને જોવો તો પલ્લી ગઈ, હું પલ્લી ગઈ છું. હવે મહાદેવના મંદિરે જઈને દર્શન કરાવીએ. તો ચાલો જઈએ હવે. અમે લોકો કરમનાથ મહાદેવ પહોંચી ગયા છીએ, તો તમે જોઈ શકો છો. તો હવે અમે લોકો અંદર જઈએ છીએ અને મહાદેવના મંદિરના દર્શન કરતા આવીએ હવે. તો ચાલો જઈએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા છે ને કોઈ નથી અત્યારે, મહાદેવના મંદિરે કોઈ નથી સિવાય અમારા લોકો. જો આ લોકો બી આગળ જઈ છે અને હું પાછળ છું, કેમ કે તો કોઈક તો હું જોઈએ ને વિડીયો બનાવવા માટે. તો જો અહીંયા કોઈ નથી, ટ્રાફિક પણ નથી બિલકુલ. તો અમે લોકો જો હવે મંદિરે પહોંચવા, મંદિરની આગળ કોઈ જવું નહીં, ચપ્પલ કાઢવા નહીં, ચપ્પલ દૂરથી કાઢવાના.
કોઈ નથી, કેવું મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે. હેલો મિત્રો, તો અમે ફાઇનલી લોકો પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે અને આગળ જઈને ચપ્પલ કાઢવાના છે. તો અહીંયા કોઈ નથી. આજે છે ને આટલું બધું પબ્લિક છે ને, એ કંઈક વાર પરબ હોય, તહેવાર હોય ત્યારે બહુ પરબ હોય છે. અહીંયા જો તાપી પણ છે. અમે આગળ તાપીએ પણ જવાના છીએ. અમે લોકો હવે દર્શન કરી લઈએ ને. તો જો અમે લોકો મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. તો પહેલા અમે તો અત્યારે બિલકુલ ટ્રાફિક નથી, તમે જોઈ શકો છો. આગળ જઈને ચપ્પલ કાઢશું આપણે થોડાક.
મંદિરને આ બાજુ મહિલાઓ, સ્ત્રીઓ.
ચલો, તો આગળ અમે એન્ટર થઈ જઈશું અંદર. તો અમે લોકો જો અહીંયા મંદિર પાસે પહોંચી ગયા છીએ. તો અમે લોકો જો મંદિરની એન્ટર થઈ ગયા છીએ. હેલો મિત્રો, તો જો તમે દર્શન કરી શકો છો મહાદેવના અહીંયા. જો અહીંયા પાછળથી બી મહાદેવના દર્શન કરાવું તમને, આગળથી બી દર્શન કરી લાગે છે તમે. તો જો અહીંયા બી પાછળથી બી દર્શન થાય છે. જોઈ શકો છો એ મહાદેવ, જોઈ શકો છો મહાદેવ કરી લેજો. તો જો તમે દર્શન કરી લીધા હોય તો ચાલો હવે આપણે અહીંથી જો તાપી બતાવું. અહીંયા તાપી છે, કેટલી મસ્તની લાગે છે તાપી. તો હજી અમે પાછળ પણ જવાના છીએ દર્શન કરવા, તો ત્યાં પણ જઈએ. ચલો, જો અમે પાછળ દર્શન કરવા આવી ગયા છીએ, તો અહીંયા પાછળ બી આવી જગ્યા છે. બધું દેખાડી દીધું છે. હવે અમે લોકો જવાના છે અહીંથી ઘરે, તો ચાલો જઈએ. ગણપતિ બાપાના બી દર્શન કરી લેજો તમે. અહીંયા મંદિર છે, એવડું મોટું મંદિર, અને અહીંયા હનુમાન દાદા છે, તો હનુમાન દાદાના પણ દર્શન કરી લેજો તમે. અને લખજો જય હનુમાન દાદા કમેન્ટમાં, હર હર મહાદેવ લખજો તમે બધા. તો તમે આ જોઈ શકો છો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, જય હર હર મહાદેવ. મિત્રો, જો અહીંયા છે ને, અહીંયા માળા, મહાદેવના પુસ્તકો બધું જ મળે છે, તો તમે અહીંથી બધું લઈ પણ શકો છો. તો જો તમે આવો તો અહીંથી જરૂર વસ્તુ લેજો. તો અમે લોકો જો હવે ઘરે નીકળી જઈશી. તો હવે અમે જઈશી ઘરે. તો મિત્રો, અમે લોકો દર્શન કરી નીકળી ગયા છીએ ઘરે હવે જવા માટે. હું, મારી બેન
એ હોય ઓલો નતો તાણવા તારે.
અહીંયા નથી, અહીંયા નતા.
હર હર ગંગે ભોળાનાથનો ફોટો આવે.
ત્યારે. તો હવે અમે લોકો જઈશું ઘરે. હેલો મિત્રો, તો જો અમારે છે ને આજ ઇન્ટરવ્યુ દેવા જવાનું હતું, આને ઇન્ટરવ્યુ દેવા જવાનું હતું ને તો થઈ ગયું છે થોડુંક મોડું. તો હવે 10:30નું હતું. કેટલા વાગ્યા? કેટલા વાગ્યા?
11:30 થવા આવ્યા છે.
11:30 થવા આવી ગયા છે. તો હવે અમારે ફટાફટ ત્યાં પહોંચવું પડશે અને લેટ બી થઈ ગઈ છે અમારે. તો હવે અમારે છે ને ત્યાં જલ્દી ફટાફટ પહોંચવું પડશે. તો હવે અમે તો ડાયરેક્ટ બહાર નીકળીને રિક્ષા લઈને પેલા અમારે ત્યાં જવાનું છે. હજી અમને ખબર નથી એડ્રેસ ક્યાં છે, નંબર આપેલો છે અને અમે મેપ ઉપરથી હવે ત્યાં જવાનું છે. તો ચાલો જઈએ. હેલો મિત્રો, જો અમે લોકો દર્શન કરીને આવી ગયા છીએ અને હવે અમે છે ને આનું ઇન્ટરવ્યુ દેવા જાય છે. તો મહાદેવના મંદિરેથી અમે નીકળી ગયા છીએ અને હવે અમે આગળ રિક્ષા લઈને પાછા હવે ત્યાં ઇન્ટરવ્યુ દેવા જાય. તો ત્યાં ચાલો જઈએ. અમારી ટ્રેન જો થોડીક મૂંઝવણમાં પડી ગઈ છે, કેમ કે જડશે કે નહીં જડે, પણ અમે તો ગમે ત્યાંથી ગમે એ ગોતી લઈએ હે ને. ચાલો હવે આપણે રિક્ષા લઈ લેવી. પેલા રિક્ષા લઈ લીધી છે અને હવે અમે લોકો જઈશું ઇન્ટરવ્યુ દેવા. તો ચાલો. જો એ હોસ્પિટલે પહોંચી ગયા છીએ. તો હવે અમે લોકો છે ને ઇન્ટરવ્યુ દેવા જઈએ છીએ. તો ચલો અંદર જઈએ. લોકો જો ઇન્ટરવ્યુ દેવા જાય છે અને ઠેઠ ચોથા માળે છે.
લીપ બીપ
તો અમે છે ને અહીંયા લીપ હોય તો સારું. ચલો હવે અમે છે ને અંદર બેસી જઈએ લીફ્ટમાં. તો અમારે જે લોકોને લીફ્ટમાં બેસી ચોથા માળે જવાનું છે, ચોથા માળે. જા તૈયાર થઈ ગઈ છે, આવી થઈ ગઈ છે.
દુપટ્ટો કાઢ નાખો ને.
રેવા દે. તો અમે લોકો અંદર એન્ટર થઈ ગયા છીએ. જો અમે લોકો પહોંચી ગયા છીએ ચોથા માળે. સિવિલ અંદર આંખની હોસ્પિટલમાં અમારે ઇન્ટરવ્યુ દેવા જવાનું છે. તો અંદર જઈએ ચલો. લોકો જો ઇન્ટરવ્યુ દેવા આવી ગયા છીએ અંદર. નાનું બેબી તો કોઈ છે નહીં અંદર, તો અમારે ઘડીક બેસવું પડશે વેટિંગમાં. જો અમારું ઇન્ટરવ્યુ દેવાઈ ગયું છે ને અમે હવે લોકો જઈએ છીએ ઘરે. તો ઘરે જઈએ છીએ અમે.
તો અમે લોકો બહાર નીકળી ગયા છીએ અને હવે અમારે લેવાની છે રિક્ષા. તો અમારે જલુ જે છે ને પાછો માળ ઉતરવા ચડવા ગઈ હતી, તો હજી આવી નથી. તો જાનું ઇન્ટરવ્યુ દેવાઈ ગયું છે, હવે ફોન આવશે એવું કીધું તમને. તો ક્યાં ગઈ હશે? તો હજી કાંઈ આવી નથી. બસ અમે રેડી જ ઉતર્યા, તું અલગ ઉતરી હતી, તો આ આવી ગઈ છે.
હું તો બી ગઈ.
તો હાલો અમે લોકો જઈએ છીએ હવે.
જાન્યા ફસાઈ નથી ને. અરે આજે હું તો બી ગઈ, ફટાફટ ભાગી.
આવડ્યા નીચે ઉતરી ગયા છીએ અને હવે અમે લોકો જઈએ છીએ ઘરે. તો પેલા તો છે ને
આ ઇન્ટરવ્યુ ગંધાર ગયું.
અમારે થોડુંક
ફ્રેન્ડ પાસે ફોન નહીં આવે.
હવે પેલા પાણીની તરસ લાગી છે મને, તો કા પાણી પીશું કા અમે લોકો સામેથી છે ને રસ પીવો છે પેલા, તો અમે રસ પી લઈએ એનો.
રસ નથી પીવો.
તો તાર શું પીવું છે?
ચક્કર આવે.
ચક્કર આવે છે એટલે તો રસ પીવાનું કઉ છું હું તને.
ના ના, રસ.
રસ નથી પીવો? તો હાલ તારે સોડા પીવી છે?
હા.
તો સર સોડા પી લે. તો અમે લોકો જો જઈએ છીએ, તો પેલા તમારે છે ને અહીંથી એક લેવી પડશે. તો પેલા આમ બરોડામાં છે, બરોડાની એક્ઝેક્ટ બાજુમાં જ હતી આ જોબ. અમે લોકો રિક્ષા લઈ લીધી છે અને હવે અમે લોકો જઈએ છીએ ઘરે. તો આ હવે ઘરે નીકળી ગયા છીએ અમે. તો હવે અમે અહીંથી રિક્ષામાં બેસી ગયા છીએ, તમે જોઈ શકો છો.